ફોટો પડી ગયો દવા છાંટવાનો.
ગુડ મોર્નિંગ મિત્રો, ગાય ગામડું અને ખેતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું આપને બતાવું છું કે આ આંબામાં દવા કઈ રીતે છંટકાવ કરાય છે. તો જુઓ, તમે જોઈ રહ્યા છો, આ અમારા પાર્ટનર છે, એ કેવી રીતે જો દવાને છંટકાવ કરે છે. તે દુલાભાઈ, આમાં ફરતો ફરતો આટો મારવો પડે એમ ને?
તો સમજો, ડાયરેક્ટ દવા લાગી જવી જોઈએ.
બરાબર. આ કઈ દવા છે, શું નામ છે?
તે આપણે
ટાઈફર.
ટાઈફોઇડ, ટાઈફર, સાયપર ને બધી એ તો એગ્રોમાંથી લખી આપે.
આ સાયફર બધી આ
આનાથી શું થાય? આ જે મોર આવ્યા છે,
મોર આવ્યા એમાં ગળો વયો જાય.
ગળો વયો જાય. બરાબર બરાબર.
જીવાત વયો જાય અને થોડુંક ટકી રહે એમ.
હા હા હા, બરાબર બરાબર. અને પછી જે ઓલો ઘણનો પ્રશ્ન છે, આપણે આંબામાં ઘણ ઘણ આવે, આપણે જ નથી ને આંબામાં?
એટલે નુકસાન ન કરે, નુકસાન એને ઘણ છે ને ભાઈ, કાપવા પડે, કાપી કાઢવા.
હા, કાપવા પડે. બરાબર બરાબર. હા, સરસ. જોયું મિત્રો તમે કેવી રીતે આંબાની દેખરેખાવ થાય છે? આવી રીતે જ ખેતી વિશે બીજી માહિતી માટે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. અને તમને કંઈ હજી હું નવો નવો છું આ ચેનલમાં, મારા વીડિયો બનાવવામાં ઘણી બધી ભૂલો થતી હશે, મારી સ્પીચમાં બોલવામાં કંઈક ભૂલ તમને, તમે મારા મિત્ર તરીકે હું તમને એક સજેશન આપું છું કે તમે કાંઈ પણ સુધારો વધારો મારે રીલ્સમાં બનાવવામાં કંઈ કરવા તમને લાગતું હોય તો મને કોમેન્ટમાં પ્લીઝ જણાવજો. ભલે, જય શ્યામ.